કોઈને મીઠાઈ કે નાસ્તો આપવાનું નથી રાખ્યું પણ અમે બાળકોને ફટાકડા અને સ્ત્રીઓ માટે કોસ્મેટિક લિસ્ટિક છે મેકઅપ છે નેઈપોલિશ છે એ બધી વસ્તુ આપી છે ફટાકડા આપ્યા છે બહેનોને પણ એટલે આવી રીતે વસ્તુ આપી છે અને ફ્લીઝ આપ પણ તમારું કે કરો બરાબર છે અને તમારા બાળકો સાથે સરસ મજાની દિવાળી મનાવો અને તમારું આ વર્ષ સરસ મજાનું જાય એવી મારી ઘણી બધી શુભકામના છે दिवाली थैंक यू सो मच आप सर बनो आभार मानो छो बोल दो एक बार और हैप्पी दिवाली छोड़ के बोलो दिवाली